દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ પંદરસો પાંત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો સાઠ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો પંદર, ઊંચો ભાવ છસો પાંત્રીસ. જુવાર સફેદ નીચો ભાવ છસો સિત્તેર, ઊંચો ભાવ સાતસો ત્રીસ. જુવાર લાલ નીચો ભાવ સાતસો દસ, ઊંચો ભાવ નવસો. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો પચાસ. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ અઢારસો નેવું, ઊંચો ભાવ ત્રેવીસો વીસ. ચણા પીળા નીચો ભાવ અગિયારસો સાઠ, ઊંચો ભાવ બારસો ત્રીસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો. અડદ નીચો ભાવ સોળસો પચાસ, ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર. મગ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ઓગણીસો તેર. વાલ દેશી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો ચાળીસ. વાલ પાપડી નીચો ભાવ બારસો ચાળીસ, ઊંચો ભાવ ઓગણીસો ચોત્રીસ. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો ત્રણ. વટાણા નીચો ભાવ પંદરસો પંચાવન, ઊંચો ભાવ સત્તરસો નેવું. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ તેરસો એકત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો દસ, ઊંચો ભાવ બારસો પાંસઠ. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો બોતેર. સૂરજમુખી નીચો ભાવ છસો ત્રીસ, ઊંચો ભાવ છસો ત્રીસ. એરંડા નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ એક હજાર ચુમ્મોતેર. અજમો નીચો ભાવ ઓગણીસો પંચોતેર, ઊંચો ભાવ ચોવીસો. સુવા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો નેવું. સોયાબીન નીચો ભાવ આઠસો એકત્રીસ, ઊંચો ભાવ આઠસો પંચોતેર. સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો સિત્તેર. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર બસો નવ. લસણ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સત્તાવીસો પચાસ. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પચાસ. મરચા સૂકા નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ એકવીસો. ધાણી નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ બે હજાર. વરિયાળી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ સત્તરસો વીસ. જીરું નીચો ભાવ ચાર હજાર, ઊંચો ભાવ ચાર હજાર સાતસો સોળ. રાઈ નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો વીસ. મેથી નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ તેરસો. ઈસબગુલ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બાવીસો ચાળીસ. અશેરીઓ નીચો ભાવ બે હજાર સાત, ઊંચો ભાવ બે હજાર સાત. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર ચારસો વીસ, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો સિત્તેર. રાયડો નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો સિત્તેર. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર એકસો, ઊંચો ભાવ ચાર હજાર. ગુવારનું બી નીચો ભાવ નવસો નેવું, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો બોતેર.
ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ છસો એકવીસ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એક. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ ચૌદસો છપ્પન. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ તેરસો એકોતેર. સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો એકસઠ. એરંડા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકાણું. તલતલી નીચો ભાવ અઢારસો છવ્વીસ, ઊંચો ભાવ પચીસો એક્યાસી. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર છસો એકસઠ. ઈસબગુલ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ અઢારસો એકાવન. કલજી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એક. વરિયાળી નીચો ભાવ તેરસો એક્યાસી, ઊંચો ભાવ સત્તરસો છોતેર. ધાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકવીસ. ધાણી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એકવીસો એક. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ઓગણત્રીસો એકાણું. ડુંગળી લાલ નીચો ભાવ છોતેર, ઊંચો ભાવ બસો છાસઠ. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ બસો છપ્પન. બાજરો નીચો ભાવ ત્રણસો એકાણું, ઊંચો ભાવ ચારસો એક. જુવાર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો એકવીસ. મકાઈ નીચો ભાવ ચારસો એકતાલીસ, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અઢારસો એકાવન. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો એકત્રીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ. અડદ નીચો ભાવ અગિયારસો એકસઠ, ઊંચો ભાવ ઓગણીસો એક. ચોળા ચોળી નીચો ભાવ ચારસો છોતેર, ઊંચો ભાવ બારસો એકાવન. મઠ નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ અગિયારસો એક. તુવેર નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બાવીસો એકાણું. સોયાબીન નીચો ભાવ સાતસો એકાણું, ઊંચો ભાવ આઠસો છાસઠ. રાયડો નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ નવસો એકોતેર. રાઈ નીચો ભાવ નવસો છવ્વીસ, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ. મેથી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ બારસો એકવીસ. સુવાદાણા નીચો ભાવ બારસો એકવીસ, ઊંચો ભાવ તેરસો એકતાલીસ. ગોગળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ બારસો પચાસ. કાંગ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર. કાળીજીરી નીચો ભાવ ઓગણત્રીસો છોતેર, ઊંચો ભાવ ઓગણત્રીસો છોતેર. સફેદ ચણા નીચો ભાવ બારસો એકત્રીસ, ઊંચો ભાવ બે હજાર એકોતેર. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.